ફાઇનલી ચોટીલા દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ ને હવે આપણે બીજા મંદિરે જવાનું છે. કયા મંદિરે જવાનું છે?
બીજાનું નામ મને નથી ખબર, કાળાસર કહી દે હતા.
નામ નથી ખબર અત્યારે. કાળાસર એ હનુમાને કાળાસર.
એટલે ઈ મંદિરનું નામ ખબર હે, ઈ નામ તો એનું નામ તો કાળાસર જ છે, પણ આપણે બીજી જગ્યાએ એક જગ્યાએ જવાનું.
હા, બીજી જગ્યાએ જવાનું, કાળાસરે જવાનું છે અને બીજી જગ્યાએ જવાનું છે. હવે આપણે અહીંયા જઈને જ ભેગા થઈએ. ફાઇનલી ભીમોરાની ગુફાએ આપણે પહોંચી ગયા છીએ ગાઈસ.
હું નામ તો આવડતો નહીં કે ગાઈસ.
શું અહીંયા?
એટલે આ રેતો છે શું હતું?
હમ
તો તે ફોનમાં શું જોયું?
હું જોઈને તું લાવ્યો?
વસવાટ કર્યો હતો
તને પાણા બાણા કાપીને કર્યું હલ. કાંઈ પણ નતા હતા એ પ્રમાણે જ આવી રીતના પછી રોકાણ
ઠીકા માર્યા હતા ભાઈ. ના ના, ઠીકા માર્યા હતા ભાઈ.
ટીકા મારી મારીને કરી નાખ્યો. આ પ્રાચીન ભીમોરાની ગુફાઓ છે.
પાણા બાણા કાંઈ પણ હોય તો આવું જોયું હોય બોકરા જેમ પછી હંતી ગયા.
એ આ બધા કયો હે ઇલાકો ખબર હે? એ ઓલું એક વડ ઓલું આમ લુપ્ત થઈને રહેવાનું હતું, ખબર હે? 14 વર્ષનો વનવાસ.
જો આ જગ્યા છે, ચોટીલાથી
એક વાર હાવ ઓલું દેખાવ
દેખાડો નહીં દે.
20 કિલોમીટર દૂર આવેલું છે આ ભીમોરાની ગુફા.
દેખાવ.
આ જગ્યા માનો કે જાણે કેમ પથ્થરોને કોતરીને બનાવવામાં આવ્યું હોય એવું ઐતિહાસિક મંદિર છે. જોઈ શકો છો તમે. પીપળનું ઝાડ, ઘણું પ્રાચીન મંદિર છે. એક બાપા ભેગા થઈ ગયા હતા આપણને, એ કહેતા હતા કે મહાભારતના સમયમાં ભીમ અર્જુનની અહીંયા રહેઠાણ રહેવાસ માટે આવ્યા હતા. રેડી? હા, બાપા ક્યાં ગયા?
હા બેઠા.
નથી બાપા,
હા રહ્યા. અહીં કૂતરું બેઠું છે તે
કૂતરું નથી. આ જગ્યાએ મહાભારતના સમયમાં
અપા મામરે એમ અપા આમ સાઈડમાં
ભીમ અને કરણની બધાય અર્જુન, એલા કરણ નતો
એટલે કરણ
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
કા અહીંયા અર્જુન હતા,
તો હાલ
કરણ નતો, ભીમ ને અર્જુન ની બધા હતા ભાઈઓ, પાંચે ભાઈઓ.
એટલું કટિંગ કરી નાખવાનું એ તારે કરી કેટલું
પેલા મેપમાં જોતો બતાવે.
પ્રાચીન મંદિર છે, પથ્થરનું જ આખું બનેલું છે. અને એક આ ઝાડવું છે, ઘણો વર્ષો જૂનું છે. કયું છે એ ખબર નહીં, ઘણો વર્ષો જૂનું છે. પણ આ ગયા ચોમાસામાં વરસાદના કારણે પડી ગયું છે.
બે ચોમાસા નહીં, આ ચોમાસા પડે હજી પાંચ.
ગયા ચોમાસામાં પણ હા ચોમા
આજે આ પાંદડા
હાલે તો આ રાખ બાઈક ટીંગાડતો. હું પ્રાચીન મંદિર. આ ભાઈ ક્યાં ચડવા મહિના ઉપર ચડે, આપણે બાકી રહી ગયા. હાલો ફટાફટ ચડીએ, ભેગા થઈ જઈએ આપણે. ઓહ ઘણું મસ્ત, મારે ચાય ચડાય. હટ. જો ઉપરથી કંઈક આવો નજારો તમને જોવા મળે છે. જ્યારે તમે એ આપણે ગુફાની ઉપર ચડો છો ત્યારે આ પ્રમાણેનો નજારો જોવા મળે છે. જ્યારે તમે આ જગ્યાએ આવો છો ફરવા માટે ત્યારે તમને લાગે છે કે જાણે પ્રાચીન સંસ્કૃતિ, પહેલાં જમાનાની જે પ્રાચીન સંસ્કૃતિ હતી એ પાછી જોવા મળે છે આ જગ્યાએ તમને આવતા. બધી ભીમોરાની પ્રાચીન શાળાઓ છે, સ્કૂલ. અહીંયા રહીને જોતા એવું લાગે અહીંયા કંઈ વિકાસ નથી થયો, પણ એવું નથી. બધા પ્રાચીન સમયમાં રહેવાવાળા છે, પ્રાચીન સંસ્કૃતિ અપનાવે છે. મહાદેવનું મંદિર છે.
એના પાસે ફોટો પાડી દીધો.
હાલો અહીં હવે આપણે નીકળી. જો તમે સૌરાષ્ટ્રમાં રહેતા હોય તો ભીમગોડા એક વખત જરૂર ને જરૂર આવજો, જોવાલાયક સ્થળ છે મસ્તિકાનું.
આમ કેમ ઠંડા જેવું ને?
હવે આપણે અહીં ભીમગોડાના ગુફા ફરીને હવે નીકળી ગયા છીએ. હવે જવાનું છે હિંગળાજ માતાજીના મંદિરે. જોવાલાયક સ્થળ છે, કઈ એવું નથી, પ્રાચીન સંસ્કૃતિ અપનાવે છે. જો તમે
પ્રાચીન સમયની.
પ્રાચીન સમયની જે સંસ્કૃતિ હતી એ અપનાવે છે. હજી પણ નલિયાવાળા ઘર જોવા મળે છે અહીંયા. એક નંબર છે, જોવાલાયક સ્થળ છે. જો સૌરાષ્ટ્રમાં રહેતા હોય તો મારું કહેવાનું એવું થાય, એક વખત તો ભીમગોડા આવવું જરૂરી છે. ચાલો હવે હિંગળાજ માતાજીના મંદિરે, ત્યાં જઈને આપણે ભેગા ફરી પાછા મળીએ.